સુરતના બારડોલી ધુલીયા ચોકડી પાસે ભંગારના ગોડાઉનોમાં ભીષણ આગ. 11થી વધુ ગોડાઉનોમાં ભીષણ આગ. તમામ ગોડાઉનો બળીને ખાખ. પ્લાસ્ટિકના ગોડાઉનમાં ભીષણ આગ લાગતા મચી ગઈ અફરાતફરી. તમામ ગોડાઉનોમાં પ્લાસ્ટિક અને ભંગાર બળીને ખાખ. ફાયર વિભાગની 15થી વધુ ગાડીઓ ઘટના સ્થળે. બારડોલી, કામરેજ, વ્યારા, પીઆઈપીએલ, હોજીવાલા, સુરત સહિતની ગાડીઓ આગ પર કાબુ મેળવવા આવી. ભંગારના ગોડાઉનમાં પ્લાસ્ટિકનો સામાન વધુ હોવાથી આગ પર કાબુ મેળવવામાં પડી રહી છે મુશ્કેલી. પોલીસ અને પ્રશાસનના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા. ફાયરની તમામ ટીમો આગ પર કાબુ મેળવવા માટે સતત પાણીનો મારો કરી રહી છે. આગના ગોટે ગોટા 2 કિલોમીટર સુધી દેખાયા. સુરતના બારડોલી ધુલીયા ચોકડી પાસે ભંગારના ગોડાઉનોમાં ભીષણ આગ. 11થી વધુ ગોડાઉનોમાં ભીષણ આગ. તમામ ગોડાઉનો બળીને ખાખ. પ્લાસ્ટિકના ગોડાઉનમાં ભીષણ આગ લાગતા મચી ગઈ અફરાતફરી. તમામ ગોડાઉનોમાં પ્લાસ્ટિક અને ભંગાર બળીને ખાખ. ફાયર વિભાગની 15થી વધુ ગાડીઓ ઘટના સ્થળે. બારડોલી, કામરેજ, વ્યારા, પીઆઈપીએલ, હોજીવાલા, સુરત સહિતની ગાડીઓ આગ પર કાબુ મેળવવા આવી. ભંગારના ગોડાઉનમાં પ્લાસ્ટિકનો સામાન વધુ હોવાથી આગ પર કાબુ મેળવવામાં પડી રહી છે મુશ્કેલી. પોલીસ અને પ્રશાસનના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા. ફાયરની તમામ ટીમો આગ પર કાબુ મેળવવા માટે સતત પાણીનો મારો કરી રહી છે. આગના ગોટે ગોટા 2 કિલોમીટર સુધી દેખાયા.
હાલ અત્યારે આગ બુઝાવવાની પ્રક્રિયા ચાલુ છે. આજ સવારે 2 વાગ્યા 2:30 વાગ્યાની અરસામાં આગ લાગેલી હતી, જેના અનુસંધાને બારડોલીની 4 ગાડીઓ ઘટના સ્થળે હતી. તેમજ આગની જ્વાળાઓને તીવ્રતા જોઈ અમે બારડોલી પોલીસ સ્ટેશનને તેમજ મામલતદાર સાહેબને તેમજ મહેરબાન પ્રાંત સાહેબને પણ અમે સંદેશો આપ્યો હતો, જેની ઘટનાની ગંભીરતા લઈને તેઓ પણ અહીંયા સ્થળ પર હાજર હતા અને આસપાસની નગરપાલિકાઓ, મહાનગરપાલિકાઓ, જિલ્લા ફાયર હેડક્વાર્ટરની ગાડીઓ ઘટના સ્થળે બોલાવેલી છે. હાલ જે ગોડાઉન છે, હાલ અત્યારે એકદમ પાછળના ભાગે આગ છે, જેથી વોટર રિલે કરી અને અમે અત્યારે આગ બુઝાવવાની કોશિશ કરીએ છીએ.
Hitesh Parikh, Drashtikon news, Bardoli.